નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ. આજના વિડીયોમાં આપણે ધોરણ છનું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન જોઈશું અને આ પેપર સોલ્યુશન કચ્છ જિલ્લાનું છે. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ છનું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક એ, આપણને જે કાવ્ય પંક્તિ આપેલી છે એનો ભાવાર્થ લખવાનો છે. વિદ્યાર્થીઓ પોતાની રીતે આ પંક્તિ વિશે વિચારી અને ભાવાર્થ લખશે. એના ભાવાર્થ મેં પણ અહીં લખેલા છે, તમે જોઈ શકો છો. પહેલી પંક્તિ, બીજી પંક્તિ અને ત્રીજી પંક્તિ, ત્રણે ત્રણ પંક્તિના ભાવાર્થ મેં લખેલા છે. ત્યાર પછી પ્રશ્ન એક બી, પ્રશ્નોના ઉત્તર આપો. તો પહેલો પ્રશ્ન છે, એનો જવાબ આવશે હમારે મન મેં કિસી સે બદલા લેને કી ભાવના નહીં હોની ચાહીએ. બીજો પ્રશ્ન, એમાં વિદ્યાર્થીઓ પોતાની રીતે અલગ અલગ જવાબ લખશે. ત્રીજો પ્રશ્ન, એનો જવાબ આવશે કવિ કિસાન જવાન ઓર વિજ્ઞાન કી જય જયકાર કરતે હૈ. પ્રશ્ન બે એ, સાચો વિકલ્પ પસંદ કરી અને આપણે વાક્ય પૂરું કરવાનું છે. તો પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે બ, કે ઉસને માં કો સચ સચ બતા દિયા થા. ત્યાર પછી બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે ક, કે ઉસકે ઘર દાવત થી. પ્રશ્ન બે બી, કે પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં લીખીએ. તો પહેલો પ્રશ્ન, એનો જવાબ જુઓ કે લડકી કે અમરૂદ ખરાબ હો જાને સે ઉસે નુકસાન હુઆ થા. નેપોલિયન માँ से पैसे दिलाकर उसका नुकसान पूरा करवाना चाहता था, इसलिए नेपोलियन लड़की को अपने घर ले गया। પછી બીજો પ્રશ્ન, એનો જવાબ છે કે મિત્ર કે સાથ સચ્ચાઈ और ईमानदारी से भरा व्यवहार करना चाहिए। मित्र के साथ हमें कभी छल कपट और विश्वासघात नहीं करना चाहिए। ત્યાર પછી પ્રશ્ન બે સી, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો આ ત્રણે ત્રણ પ્રશ્નો છે તે મિત્રો નવનીતમાંથી બેઠે બેઠા આપેલા છે, તો એના જવાબ તમે ત્યાં જોઈ શકશો. આ મોટા પ્રશ્ન છે એટલે આપણે એના જવાબ અહીં લખતા નથી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, મુહાવરાનો અર્થ આપવાનો છે અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો પહેલો મુહાવરો કહા સુની હોના, તો એનો જવાબ આવશે વાદ વિવાદ હોના. બીજું નાક મેં દમ કરના, તો એનો જવાબ થશે બહુત પરેશાન કરના. ત્રીજો મુહાવરો સિર ખુજલાના, તો એનો જવાબ થશે સમજ ન પાના કે ક્યા કિયા જાય. ચોથો મુહાવરો રોબ જમાના, તો એનો જવાબ થશે પ્રભાવ દિખાના. આ મુહાવરાના અર્થ છે, આપણે વાક્ય પ્રયોગ કરતા નથી કારણ કે બધા વિદ્યાર્થીઓ પોતાની રીતે અલગ અલગ વાક્ય પ્રયોગ કરી શકે છે. આગળ જોઈએ પ્રશ્ન ચાર. આ ચિત્ર જોઈ અને આઠથી દસ વાક્ય લખવાના છે. તો વિદ્યાર્થીને આ ચિત્રમાં જે દેખાશે તે જોઈ અને પોતાની રીતે આઠથી દસ વાક્યો વિદ્યાર્થીઓ લખશે. ત્યારબાદ પ્રશ્ન પાંચ, ચિત્ર કે આધાર પર કહાની લીખીએ. આ ચિત્ર જોઈ અને વાર્તા લખવાની છે. તો વિદ્યાર્થીઓ પોતાની મૌલિક ભાષામાં હિન્દીમાં આ ચિત્ર જોઈ અને વાર્તા લખશે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, માતૃભાષામાં અનુવાદ કરો. તો જુઓ, આખો જે ફકરો આપેલો છે એનું આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. તો જુઓ, મેં અહીં અનુવાદ કરેલું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે અનુવાદ કરવાનું છે. પ્રશ્ન સાત, લિંગ પરિવર્તન કરી અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પહેલું મોરની તો મોર, શેઠ તો થશે શેઠાની, અધ્યાપિકા તો થશે અધ્યાપક, દાદાજી તો થશે દાદીજી, લેખિકા તો એનો જવાબ આવશે લેખક અને લડકા તો લડકી. આપણે વાક્યમાં પ્રયોગ કરતા નથી. આના આધારે વિદ્યાર્થીઓ પોતાની રીતે અલગ અલગ વાક્યો બનાવશે. પ્રશ્ન આઠ એ, એમાં પહેલો પ્રશ્ન, એનો જવાબ આવશે ડાકઘર. બીજા પ્રશ્નનો જવાબ આવશે જ્ઞાનકા. ત્રીજો પ્રશ્ન છે, એમાં વિદ્યાર્થી જે ગામમાં રહેતો હશે એનો પિનકોડ, છ અંકનો પિનકોડ લખશે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે ડાક બોક્સ અને પાંચમા પ્રશ્નમાં જવાબ આવશે બાંઈ ઓર. પતા આપણે સરનામું પત્રમાં કઈ બાજુ લખવાનું હોય? બાંઈ ઓર કે ડાબી બાજુ લખવાનું હોય. ત્યાર પછી પ્રશ્ન આઠ બી, એમાં પહેલા પ્રશ્નનો જવાબ આવશે જો પુસ્તક કે મિત્ર વો મેરે ભી મિત્ર, આ સૂત્ર રજૂ કરવામાં આવ્યું હતું. બીજો પ્રશ્ન, એમાં વિદ્યાર્થી પોતાના ઘરનું સરનામું લખશે હિન્દીમાં, પોતે જે ગામમાં રહેતો હશે એનું સરનામું લખશે. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે પૂજ્ય. ચોથા પ્રશ્નમાં જવાબ આવશે પત્ર પૂજનને મિત્ર મનોજ કો લિખા થા કે લિખા હૈ.
ત્યાર પછી પ્રશ્ન નવ, વિરામ ચિહ્ન આપણે લગાવવાનું છે. તો પહેલો પ્રશ્ન છે એમાં આવશે પ્રશ્નાર્થ ચિહ્ન, બીજા પ્રશ્નમાં પાછળ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન, ત્રીજા પ્રશ્નમાં આવશે પૂર્ણ વિરામ અને ચોથા પ્રશ્નમાં પણ પાછળ આવશે પૂર્ણ વિરામ. આ રીતે વિરામ ચિહ્નો લગાવવાના છે. ત્યાર પછી દસમો પ્રશ્ન, કહાવતનો અર્થ લખવાનો છે. પહેલી કહાવત, ઉલટા ચોર કોતવાલ કો ડાંટે, તો એનો જવાબ થશે અપરાધી દ્વારા નિર્દોષ કો ધમકાના. બીજી કહાવત છે નામ બડે ઓર દર્શન છોટે, તો એનો અર્થ થશે પ્રસિદ્ધિ અધિક કિંતુ તત્વ કુછ ભી નહીં. ત્રીજી કહેવત, ઊંચી દુકાન ફીકા પકવાન, તો એનો અર્થ થશે પ્રસિદ્ધિ કે અનુરૂપ ન હોના. ચોથું, જો ગરજતે હૈ સો બરસતે નહીં, તો એનો અર્થ થશે જો ડીંગ મારતે હૈ વે કામ નહીં કરતે. અને પાંચમી કહાવત, કહાં રાજા ભોજ ઓર કહાં ગંગુ તેલી, તો એનો અર્થ થશે દો વ્યક્તિઓ કી સ્થિતિ મેં બહુત અંતર હોના. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, નિબંધ લીખીએ. ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો છે. તો વિદ્યાર્થીઓ પોતાની રીતે મૌલિક રીતે હિન્દીમાં નિબંધ લખશે. અને છેલ્લો પ્રશ્ન, બારમો પ્રશ્ન, કે બે પ્રશ્ન આપેલા છે, એ પ્રશ્નમાં એ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ શું કરે એના જવાબ લખવાના છે. કે પહેલો પ્રશ્ન છે એમાં વર્ગ શિક્ષકને વિદ્યાર્થી ચિઠ્ઠી લખશે અને બીજો પ્રશ્ન છે એમાં પણ રજા લેવા માટે આચાર્યને રજા ચિઠ્ઠી લખવાની છે. તો પત્રની જેમ ડાબી બાજુ સરનામું, એ રીતે આખી વિદ્યાર્થી પોતાની રીતે ચિઠ્ઠી લખશે. તો આ રીતે આ બંને પ્રશ્નોના જવાબ લખવાના છે. તો મિત્રો, આ હતું ધોરણ છનું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.